અમદાવાદ એરપોર્ટ નજીક એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ કર્યાના ગણતરીના મિનિટોમાં જ ક્રેશ થઈ ગયું હતું. આ ગોઝારી દુર્ઘટનામાં વિમાનમાં સવાર મોટાભાગના મુસાફરો ઉપરાંત જે બિલ્ડિંગ સાથે પ્રચંડ ધડાકા સાથે ભટકાઈને પ્લેન તૂટી પડ્યું, તેમાં રહેતા અને આસપાસના લોકોને પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ દુર્ઘટના બાદ ગુમ થયેલા ફિલ્મ મેકર મહેશ કાલાવડિયા ઉર્ફે જીરાવાલાનું પણ મોત થયું હોવાનું અંતે પુષ્ટિ થઈ ગઈ છે. હકીકતમાં જિગ્નેશ કવિરાજ અને કૌશિક ભરવાડ જેવા જાણીતા ગુજરાતી કલાકાર સાથે વિડીયો પ્રોડ્યુસર અને ડાયરેક્ટર તરીકે કામ કરી ચૂકેલા મહેશ જીરાવાલાનું વિમાન દુર્ઘટના બાદ લાપતા થઈ ગયા હતા. આ મામલે તેમના ભાઈ કાર્તિક કાલાવડિયા દ્વારા નરોડા પોલીસ સ્ટેશનમાં મહેશ જીરાવાલાની ગુમ થયા અંગેની ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે તપાસ કરી રહેલી પોલીસને મહેશ જીરાવાલાનું છેલ્લું લોકેશન દુર્ઘટના સ્થળેથી 700 મીટરના અંતરે મળી આવ્યું હતું. જોકે દુર્ઘટના બાદ તેમનો મોબાઈલ ફોન બંધ આવી રહ્યો હતો. આથી મહેશ જીરાવાલાએ પણ પ્લેન ક્રેશમાં પોતાનો જીવ ગુમાવ્યો હોવાની શંકા ગઈ હતી, પરંતુ તેમના પરિવારજનો આ વાત માનવા તૈયાર ન હતા. આખરે પોલીસ દ્વારા સમજાવટના અંતે ખાતરી કરવા માટે કાર્તિક કાલાવડિયાના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે દુર્ઘટના સ્થળેથી મળી આવેલ એક મૃતદેહ સાથે મેચ થઈ ગયા હતા. આ બાબતે પરિવારજનોને જાણ કરવામાં આવી હોવા છતાં મહેશના પત્ની સહિતના સગાઓ માનવા તૈયાર ન હતા. બીજી તરફ મેઘાણીનગર પોલીસે દુર્ઘટના સ્થળેથી સળગી ગયેલું એક્ટિવા મળી આવ્યું હતું, જેના એન્જિન નંબર અને શેસિસ નંબરના આધારે તપાસ કરતા તે મહેશ જીરાવાલાનું હોવાની પુષ્ટિ થઈ હતી. આખરે પરિવારજનોને ફરીથી જાણ કરવામાં આવતા તેમણે ભારે હૈયાફાળ રુદન સાથે મહેશ જીરાવાલાના મૃતદેહને સ્વીકાર કર્યો હતો. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.